Hi family, good morning, welcome to my new vlog. તો અત્યારે આપણે ઉઠીને આવી ગયા છીએ ગ્રાઉન્ડમાં ને અહીંયા જો બધા અત્યારે ક્રિકેટ રમે છે ગ્રાઉન્ડમાં, તો જોઈ શકો છો લોકો બહુ વહેલા ઉઠી જાય અને ક્રિકેટ રમવા આવી જાય છે. અને શિયાળાનું વાતાવરણ છે એટલે હેલ્ધી સિઝન હોય, તો આમાં કસરત કરો એટલે તમારે હેલ્થ સારી રહે. તો આપણે ઘરેથી નીકળી ગયા વલસાડ જવાનું કહીને અને આપણે આવી ગયા છીએ ગ્રાઉન્ડમાં. સુરજ દાદા ઉગી ગયા છે હવે. હવે આપણે કામે નીકળવાની તૈયારી કરીએ મિત્રો. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ ડાયરેક્ટ ડૉક્ટર કિંજલ કુંભાણીને મળવા, જે સ્કિન સ્પેશિયાલિસ્ટ છે અને આ એનું ક્લિનિક છે, તમે જોઈ શકો છો. અને ત્યાર પછી આપણે ડાયરેક્ટ આવી ગયા છીએ ડૉક્ટર દેવેન જોશીમાં. તો ત્યાં તમે જુઓ તો આ બધા લોકો બેઠેલા હતા વેઇટિંગમાં અને એની સાથે હું પણ બેસેલો હતો. તો મિત્રો આપણે અહીંયા જોયું તો મસ્ત એવું માછલી ઘર હતું અને આ તો જો ખાઈ ખાઈને જાડી થઈ ગઈ. ને બીજી બી રંગબેરંગી બહુ બધી માછલી હતી અને આપણી ફેવરેટ છે માછલી ઘર, તો તમે જોઈ શકો છો મિત્રો. અને આ જો એકદમ પીળા કલરની, આ ગોલ્ડન કલરની. તાજા સંતરા હોના 2 કિલો અને 3 કિલો મોટા વરાછા ફ્રૂટ માર્કેટ છે, મોટા વરાછા તાજે તાજા. તો આપણે 2 કિલો લઈ લીધો. તો દેવેન સાહેબનો કોલ ખતમ કરીને હવે આવી ગયા છીએ છવાણી સાહેબનો કોલ કરવા. ને એક ફ્રેન્ડ મળી ગયા અમારે દીપકભાઈ, એ પણ યુટ્યુબર જ છે, vlog બનાવે છે સોશિયલ મીડિયામાં, દીપક કલસરિયા સાહેબનો ફોન છે કે
આમાં છે ને ભાઈ જઈએ તો પૂછવું પડે કે સર આવશે કે નહીં એમ.
એવું છે?
તો ખોટું ઉપર જઈને ધક્કો બેસવું અડધી કલાક પછી ના પાડી દે કે ભાઈ સર આજે નહીં મળે, તો આપણે તો ટાઈમ જાય.
હા, ટાઈમ વેસ્ટ થાય આપણો.
એવું છે બધું આપણી લાઈનમાં બધું એવું હોય, પૂછી પૂછીને કામ કરવું પડે.
હા એમ. ને આ ભાઈ જો ફાલુદા બનાવે છે, આઈસ્ક્રીમ બનાવે છે, બરફ ને ખાંડે છે એ.
આપણે કે છે હોટલમાં કે બીજું
હા, હવે ડોક્ટર નો વેઇટ કરીએ ઓફિસમાં બેસીને. તમે વિડીયો કેવા ચાલે દીપકભાઈ તમારે?
હાલા કરે બધા દોસ્તો મિત્રોનો આપણે સહકાર મળે છે થોડોક થોડોક પ્રગતિના પંથે.
હા
આપણે ભગવદ્ ગીતામાં કીધેલું છે, તું ખાલી કર્મ કર, ફળની આશા ના રાખ.
હા, ફળની આશા નહીં રાખે.
એટલે યુટ્યુબ એવું જ છે, આપણે ખાલી કર્મ કરવાનું, ફળની આશા નહીં રાખવાનું.
હા એમ,
સોશિયલ મીડિયા એવું છે, ગાંડું કહેવાય, જો હાલી ગયું હોય તો રાતોરાત ફેમસ થઈ ગયા, ન હાલ્યું હોય તો પછી વર્ષો લાગી જાય. તો હાલવાનું છે પાકું જ છે એમ, કેમ કે મહેનત કોઈની નિષ્ફળ થતી જ નથી.
હા એમ, હા એમ. સફળતા તો મળે પણ ટાઈમ લાગે મિત્રો, કોઈ ધીરજ રાખવી પડે.
ટાઈમ લાગે, ધીરજ રાખવી પડે આમાં એમ. કોઈ રાતોરાત ફેમસ થયું છે, રાતો પડી પણ ગયું છે, એવા પણ દાખલા પડેલા છે.
હા એમ, એવું છે નથી, આરામથી ધીમે ધીમે એમ.
એટલે આપણે રાતોરાત ફેમસ થવાનું થતું નથી, ધીમે ધીમે થવાનું.
વેઇટિંગ એરિયામાં બેસી ગયા આપણે ને સાહેબ આવે એની વેઇટ કરવાની છે.
હા, શું કે
જો આ બધા બીજા મિત્રો બી સાથે બેસેલા છે દીપકભાઈને.
જોઈએ હવે કે
સાહેબે છે ને સ્પેશિયલ અમારા માટે અહીં ઓફિસ બનાવી છે બેસવા માટે, ઉપર કોઈ ટ્રાફિક ન કરે ને એટલે અલગથી સુવિધા આપી.
અલગ આ એક જ એવો ડોક્ટર છે કે નીચેથી મળવા આવે સ્પેશિયલ બાકી તો અમારે ડોક્ટરના કેબિનમાં જવું પડે.
હા સ્પેશિયલ મળવા આવશે કેમ દીપકભાઈ? હા એ આવી ગયા પાછા હવે ભીંગરાડિયા સાહેબને મળવા, જે વરાછામાં ટોપ લીડિંગમાં આવે છે,
અને બેસ્ટ ડર્મેટોલોજિસ્ટ.
બેસ્ટ ડર્મેટોલોજીસ્ટ, જે સ્કિન સ્પેશિયાલિસ્ટ. તો ચાલો મિત્રો મળીએ એને. ભીંગરાડિયા સાહેબમાં પહોંચ્યા ત્યાં તો આ બીજા પણ ઠેલાવાળા ત્યાં મળી ગયા આપણને.
ભીંગરાડિયા સાહેબ.
અને વેઇટિંગ એરિયામાં જોઈએ તો બહુ બધા લોકો બેસેલા હતા મિત્રો. તો આપણે ભીંગરાડિયા સાહેબને મળી લઈએ હવે. સાહેબનો કોલ પતી ગયો છે ને હવે વાગી ગયા છે 3:30. તો હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો મિત્રો. હવે આપણે ઘરે જવાનું કેન્સલ કરીને ફ્રેન્ડના ઓફિસે જઈએ છીએ મળવા માટે, મિસ્ટર યોગેશભાઈ બલદાણિયા. આપણે આવી ગયા છીએ ફ્રેન્ડના ઓફિસે મિત્રો.
તમારે બધા નથી આવતી, બાકી બધાને આવે.
હા, જો ગાળોની બસ આટી બોલાવે છે યોગેશભાઈ. આપણે એની ઓફિસે આવ્યા પણ ગાળું સાંભળવા. પછી તો ભાઈને ખબર પડી વિડીયો ચાલુ છે એટલે શાંત થઈ ગયા.
હા, ફ્રેન્ડની ઓફિસ.
પછી તો અહીંથી નીકળીને આપણે સીધા જ પહોંચી ગયા પર્વત પાટિયા એરિયામાં. ત્યાં એક ડૉક્ટરને મળવાનું હતું.
મેં આવી ગયા છીએ સિટાડેલમાં, ડોક્ટરની અપોઇન્ટમેન્ટ છે મળવા માટે. જો બાળકો રમી રહ્યા છે બધાય, બાળકો એન્જોય કરી રહ્યા છે મિત્રો, કેમ કે એને કઈ ટેન્શન ન હોય એટલે ફૂલ એન્જોય. એ આપણે આવી ગયા છીએ મોનિકા મેડમના કોલમાં. મોનિકા મેડમને મળી લઈએ, સ્કિન સ્પેશિયાલિસ્ટ, મોનાર્ક ક્લિનિક. ઘરે પહોંચી ગયા આપણે અને વાગી ગયા છે 5:30. બહુ ભૂખ લાગી એટલે આવીને સીધો આપણે હળવો ખોરાક લીધો છે, ચેવડો. અને સાડી બનાવવાનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો એટલી બની ગઈ છે ને હજી બનાવે છે બીજી. આપણે માર્કેટમાં વર્ક કરીએ ને આ ઘરેથી કામ કરે ટેક્સટાઇલનું. અહીંયા તો બધા ટેક્સટાઇલનું કામ કરતા હોય એટલે ઘરેથી જ કરતા હોય મોસ્ટલી. તો હવે આપણે અહીંયા આજે 25 ડિસેમ્બર છે અને સોસાયટીમાં Christmas નો પ્રોગ્રામ છે. તો મિત્રો ચાલો તમને બતાવું. આ છોટુ ને પપ્પા એના જો બંને રમે છે. કા એ ઢીંગુ એ જોવે છે, લાઈટ થઈ ને એટલે કેમેરાની એ સાંભળે છે મ્યુઝિક. તો શાંતા બતાવો તમને. તો બધા બેસી ગયેલા છે મિત્રો ખુરશી પર અને અત્યારે ફૂલ તૈયારી છે. તો હવે ડાન્સની પ્રેક્ટિસ ચાલુ થઈ ગઈ છે, તમને બતાવું.
बीबी मरियम उसे सुलाने मीठी लोरी गाती है, बड़े प्यार से उसे सुलाने कांधों पे सहलाती है। बीबी मरियम उसे सुलाने मीठी लोरी गाती है, बड़े प्यार से उसे सुलाने कांधों पे सहलाती है। मसीह का राज आया है, तारे ने बतलाया है। मसीह का राज आया है, तारे ने बतलाया है। क्या मसीहा आया है, जग में खुशियां लाया है, सारे जहां में आज ये पैगाम आया है।
ताली बजाओ, ताली बजाओ बच्चों के लिए।
चांद तारों से कहो अभी ठहरे जरा, चांद तारों से कहो कि अभी ठहरे जरा। पहले इश्क लड़ा लूं उसके बाद लाऊंगा, पहले इश्क लड़ा लूं उसके बाद लाऊंगा। तेरे वास्ते फलक से मैं चांद लाऊंगा, 16 17 सितारे संग बांध लाऊंगा। देखा जाए तो वैसे अपने पास सारे पैसे रह के जमीन पे ही वसूल है। चेहरा है तेरा चंदा, नैना तेरे सितारे, अंबर तक जाना ही फिजूल है, अंबर तक जाना ही फिजूल है। इसके बाद भी अगर तुझे चैन ना मिले, पूरी करके मैं तेरी ये मुराद आऊंगा। तेरे वास्ते फलक से मैं चांद लाऊंगा, 16 17 सितारे संग बांध लाऊंगा। तेरे वास्ते।
कितने अच्छे हैं आप, कितने सच्चे हैं, मेरे प्रार्थना सुनते हैं, उत्तर भी देते आप कितने अच्छे हैं, आप कितने सच्चे हैं, मेरी प्रार्थना सुनते हैं, उत्तर भी देते हमेशा। हेलो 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 जीसस, मुझे आपसे बात करना।
તો મિત્રો, તમને આ ડાન્સ કેવો લાગ્યો? આજે 25 ડિસેમ્બર હતી, ઈસુ ખ્રિસ્તનો દિવસ અને તો Christmas ડે. તો અહીંયા અમારે સોસાયટીમાં હતો પ્રોગ્રામ. તો બસ આજના vlog માં એટલું જ. તો આ ડાન્સ તમને કેવો લાગ્યો જણાવજો કમેન્ટમાં. તો આજ મળીએ હવે આપણે નેક્સ્ટ vlog માં. ત્યાં સુધી બધાને જય કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.